અત્યારે બધી ભેહું જો આપણે હાકી નાખી ઘરે બાજુ. અત્યારે શું છે, જરાક ઝીલકો મારતી જાય ને તો બધા નાહી દઈએ. ભાઈ ચાંદરી નનકડી નીકળી ગઈ લાગે આગળ, એની બીક રહીએ કેમ કે પાણીમાં ભીંજાઈ જાય ઢોર. તો બધી અડધી ચડી ગઈ, ગાયું તો નીકળી ગઈ ઘર બાજુ. ચાંદરી સામે જો નીકળી. હલો, બધાને બીવડાવે ને કાંઈક તો ભાગે કાંઈ કા. જો હરફ જાય, દેખાણું નહીં હોય તમને, ભેંની આડું નીકળી ગયું. જો ભાઈ ગયું, જો ભાઈ ગયું, જાય જરાક એક દેખાય છે, જે આમ નીકળે છે, જ્યાં મોઢું દેખાય છે ને જી એ હરફનું જ છે. ને હરફ તો નોર્મલ નીકળતા જ હોય, આમાં માલ માથે બેઠા હોય. આપણે એક રહી ગઈ તેને હાકી લઈને કાંઈ કાંઈ જવા દી ઘરે. આ હું જમ્પ વાળા ફૂલિયા રહ્યા, આ નીચે છે ને બધા જમ્પ છે આમાં, ચાર આલી બાજુ ચાર ઓલી બાજુ, એવી રીતે બધાને ફૂલ રાખેલા છે. આઠ ઓલી બાજુ વચમાં આઠ ને આઠ ઓલી બાજુ. તો અત્યારે જો બધી પટ્ટો પકડી લીધો ઘરનો, આપણે જાય છે. હવે આની ટંકોરી આપણે છોડી નાખવાની છે, કેમ કે ગાંઠ ને હા બેહાડી દીધી છે, છૂટી એને એમ નથી નહીં. હવે ઘરે જઈને દાંતેડા તોડી નાખશું દોરી, કેમ કે હવે નહીં ભાગે. હવે આ છે આપણે ચોમાસા સુધી વાંધો નહીં આવે. હવે એને એને એવી રીતે થવા દેવાની કે આપણે પાછી ચોમાસામાં જ વીંયાઈ જાય. ચોમાસામાં આ આપણે મૂકવી પડે દવામાં એવી રીતે, કેમ કે આગળ પાછળ થઈ જાય ને તો પછી વાંધો ના આવે, ભલે એક બે આરા જવા દેવા પડે. બાકી જો પટ્ટો પકડી લીધો ને એ દોરી આપણે ઓલી ટંકોરી છોડીને ગોરીને બાંધી દેવી છે. ને ગોરી થોડીક આપણે છે ને તોફાની બહુ છે, જે દર વખતે ભાગી જાય. આપણે ભાઈ દોડી દોડીને થાકવી દઈએ. બેહોમાં ગાયું પોહાય પણ કેટલી ઓછી હોય ને તો, વધારે હોય ને તો ન પોહાય. કેમ કે આટલા આટલી બેહોમાં બે બે ગોવાર ભેગા હોય તો એ કેમ કે ચા ભેલાણ હોય ને તો આપણે બે ત્રણ જણા હોય ને તો મેળ આવે કે ચારી ના આગી. કેમ કે આપણે નાનો મોટો બધો પિસ્તાલીસ જેવું છે ભેગું ચરવા આવે છે. બાકી તો બે ત્રણ ઘરે રહ્યા હમણાં, એકાદી મરી ગઈ ને પાડી નાનકડી મરી ગઈ ચાંદરી. ક્યાં જવું હવે? તો અત્યારે જે બધી ભેહું આપણે ને ભૂકો નાખી દીધો, ખાઈ લીધું, ચણા ખારીઓને નાખી દીધું, નિરણી નાખી દીધી ને હવે ભાગી ગયું બધી દાંડરમાં. કેમ કે અત્યારે બધી ને ખાવું છે જ નહીં. બધે જો દાંડર વીખે હવે બધી આમણે પાડી નાખી. બીજું વાંધો ને બાવડો હતો ને કાપી લીધો હતો, પણ બધી શું છે કે માથે તો માથું માર્યું ને બધી આવી પડી આ સાઈડ દાંડર.
હવે અહીંયા ખાશે આને મનીષને ગોતો જો વળી, કેમ કે એ ભાગી જાય ઘડિયા ઘડી, કીમણો નીકળી જાય ને કાંઈ ખબર ના પડે, કાં ફાંકી લેવા ભાગી ગયો હોય, પાટીએ બેઠો હોય. આપણે પાડો જો ઘરે છે, કરી ગયો જો અંદર ઢગલામાં. તો અત્યારે જો બધી ભેહું હવે બાંધી નાખવી છે વેલેરી. ના આપણે માથાર્યું કેમ છે બાકી ગીરમાં કાન વારે ને એના જેવા કાન આના વારે છે. નોર્મલી કાન વારી જાય છે પાંચારી, કેમ કે ઓરિજિનલમાં જાફરું છે ને લોગો છે બાકી. પણ આને ફરવ્યું હોય ને તો નાની યાદ આવી જાય, એ ફાઇનલ છે. કેમ કે આને ખોરાક જોઈએ ડબલ. હવે આ કડેલીને જે અત્યારથી આપણે ખોરાક ચાલુ કરે ને તો હજી બે વર્ષ તો ખોરાક રહી હતી થાય, ઘડીકમાં થાય નહીં. ખાંડની થેલી ભલે કાંઈ હાલ બધી કાઢીને. આ સાઈડને બધું પાકડા ગેંગ અડધી અહીંયા ચરે છે, બાકી બધી હું આવી ગઈ. કેમ કે ધૂળ પાથરતા તો મોડું થઈ ગયું હતું, ભેહું છોડી નાખી પછી હજી બાકી રહી ગઈ. હાલો હાલો ટબુડી, હાલો હવે હાલો વાડામાં નીકળો હાલો. આ આપણી થાય ને ભૂતળા જેવા શિંગડા થાય ખડેલીના, દોઢ બે વર્ષની થઈ છે. બાકી તો હવે કેવા થાય કોને ખબર. તો આપણે જો ટબુડી બેઠી છે, આ ક્યાં જાય જ નહીં, આને બાંધી નાખી છે આજે, કેમ કે ખેતરમાં બહુ ચાગલી થઈ ગઈ છે. આ ખેતર સિવાય બીજે ખાવું નથી ઓલીને. હાલે લેતા તારા ભાગ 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 ભાગ. આ બધીને બાંધી નાખી પકડી એક એક પછી ધોળપટ જ નહીં, અંદર જ જવું છે. હા આમાં રાજભાઈ આપણો જો, આપણો રાજભાઈ છે વન જીરો જીરો નવનું કે ખૂટનું હવે ખબર નથી પડતી કંઈ. કાનમાં જોયો ને તો એના જેવું રિઝલ્ટ આવે. દેશીમાં ખેંચી ગયો છે રાધા ઉપર. અને આપણે તો બીજદાનનું છે કે ખૂટનું કાંઈ નહીં ખબર, કેમ કે કલર બદલો હવે. આખો વ્હાઈટ હતો, અહીંયા પીળો કલર હતો, હવે જો બ્લેક થઈ ગયો. બાકી ભેહું છોડવાની હવે, મારે આ ઢીંગલીને હક ના હોય ઘડીક વાર.
અત્યારે જે બધી ભેહું છોડી નાખી આપણે. સવારમાં શું છે કે બધી ભેહું છોડીને આમણી વટાડી લઈ. અને આ બહેનો આજે આ મોર રહેવાનું કારણ કેમ ખબર? આ વિયાણી છે તો કાલ બપોર પછી ચરવા ગઈ જ નહીં ભેહુંમાં. હું પાડી પાસે ઊભી રહ્યા, અહીંયા આવી નહીં. મેં કીધું સાંજે નથી નાખવું એને કાંઈ ડૂચો, ભલે ઊભી ભૂખી. અત્યારે બધાને મોર છે, કેમ કે ભૂખ નાનીમાં ના થાય, એ લાગે તો ભાગવું જ પડે. ગાય ગા બધું આવી ગઈ એટલે ઘડીક ઊભી રહી ને. અને શું છે કે છાણને પેશાબ કરી દે ને એટલે ગાય ગા તો છૂટી થઈ જાય, ન બગાડે નહીં. જલ્દી જલ્દી કર, તું જવા દે પડી, તમે વારો પાછી પાછી વરો, એટલે તું ટેણી જવા દે. અત્યારે બધી છોડવાને ઉતામળી થઈ ગઈ છે, ખાલી આ ગેટ જ ખોલવાનો છે. હટો, જો હમણાં ભાગશે બધી. હાલો ભાગો. હા, એવી રીતે થાંભલી ખોલી છે, બધે નડે હો, કેમ કે આમાં બહાર આમાં જડખું રાખવું જ પડે આડું ખૂણા પાસે. વળી આજ જો જડખા કાપીને આમાં ફરે નાખવો પડશે. નાગરાજ છે કોઈ ચેક કરે ને ખબર પડી જાય, નકર તો મોરે મોરો જતો હોય. ઘડીક વાર ચરવા દેવું પછી હાંકશું આપણે, કેમ કે અહીંયા છે ને ઘરે જ ઘડીક વાર ચરી લઈએ. આમાં રાધા સામે રખડે છે ભાઈ બંધો છે ટાઈગર. રાધા પહોંચી ગયો ધવરાવા હાટું થઈ. હે માથે કેમ આવ્યું ધરું? આપણે ઓલી જાફરી મોટી ખડેલી છે ને, જ્યાં સામે ઊભી ઊભી જ્યાં સામે એની છે પાડી. આ વખતની આ વખતની લોહી જ નથી પકડતી. મનીષભાઈ છાણ ભરે જો એકો આપણો. આમાં અરે વ્હાઈટ થઈ ગયો તારો કલર, ભેં જેવો નથી દેખાતો આમાં.